Bhavnagar શહેરમાં પડી રહેલી અસહ્ય ઠંડીમાં ગરીબ, નિરાધાર અને ઝૂંપડપટ્ટીમાં વસતા પરિવારોને આજે ગરમ કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંદાજિત સો જેટલા બાળકો અને પચાસ જેટલી મહિલા અને પુરુષોને ગરમ કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ લોકોને પોતાના ઘરોમાં બિન વપરાશી ગરમ કપડાઓ જરૂરિયાતમંદ પરિવારોને આપવા અનુરોધ પણ કર્યો હતો.
આજે ગરીબ પરિવાર જે બાળકોથી માંડીને વડીલોને ખરેખર આજે સ્વેટરો ગરમ પહેરવામાં આવ્યા હતા અને આ સિવાય હંમેશા અમારું આ કાર્ય કરે છે. અગાઉ પણ મેં ધાબળા પર વિતરણ કર્યું હતું, ધાબળા ઉડાડ્યા હતા. એમ હજી અમને લાગે કારવે અમે એના જઈ કારવી અને ગરીબ પરિવારને ખરેખર આ કાર્ય કરીએ છીએ. પરિવાર માટે આપણા ઘરે જૂના કપડાં સારા હોય તો ખરેખર પહેરતા ન હોય તો ગરીબ પરિવારને ખરેખર જઈ અને પહેરો તો સારું કહેવાય.